આજે મુદ્દા પર વાત કરવી છે જે મુદ્દાની અટકળો પાછળના ઘણા સમયથી ચાલી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની આ દ્વિતીય ટર્મ છે અને એ ટર્મમાં કયા મંત્રીનો સમાવેશ થઈ શકે છે, કયા ધારાસભ્ય મંત્રી પદ મેળવી શકે છે તે વિશે. ઓપરેશન સિંદૂર બાદ સરકાર અને સંગઠનમાં અટવાયેલી પ્રક્રિયાઓ ફરી એક વખત તેજ બની છે. ગુજરાતમાં આગામી થોડા સમયમાં સરકાર અને સંગઠનમાં ફેરફાર થઈ શકે છે તેવી શક્યતાઓ છે, કારણ કે વિધાનસભા સત્ર બાદ પ્રસ્થાપિત મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ વાત કરવી છે તો અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની આ દ્વિતીય ટર્મ છે, એટલે કે બીજી ટર્મ છે 2.5 વર્ષ બાદની. સીએમ ભૂપેન્દ્ર પટેલની પ્રથમ ટર્મમાં 25 સભ્યોનું મંત્રીમંડળ હતું અને હવે સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે લગભગ આશરે બીજા ટર્મમાં 27 મંત્રીમંડળ હોવું જોઈએ, એટલે કાયદાની મર્યાદા અનુસાર 27 મંત્રી રાખી શકાય તેમ છે. વર્તમાન પરિસ્થિતિની હું વાત કરું તો હાલ સરકારમાં મુખ્યમંત્રી સિવાય 8 કેબિનેટ મંત્રી અને 8 રાજ્ય કક્ષાના મંત્રી છે. ગુજરાત સરકાર મંત્રીમંડળનું અથવા તો જમ્બો વિસ્તરણ થાય તેવી ચર્ચાઓ છે, કારણ કે કાયદા અનુસાર 27 મંત્રી હોવા જોઈએ એવું પણ કહેવામાં આવ્યું છે. તો ગુજરાતમાં બે મોટા મંત્રીઓ પુત્રના મોહમાં મંત્રી પદ ગુમાવશે તેવું લાગી રહ્યું છે. એક મંત્રીને તો તમે સારી રીતે ઓળખો છો, કારણ કે બે પુત્રોએ મંત્રીને ફસાવ્યા છે અને એ જ ઘર ભરવાના ચક્કરમાં કદાચ એ bachu khabad ઘર ભેગા થાય તેવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. તો કોંગ્રેસમાંથી બીજેપીમાં આવી ધારાસભ્ય બનેલા નેતાઓને પણ ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં સમાવવામાં આવે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો નવા મંત્રીમંડળમાં તમામ સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળશે તેવું પણ કહેવામાં આવ્યું છે. તો ઓબીસી સમાજને સૌથી વધુ પ્રતિનિધિત્વ મળવાની પ્રબળ શક્યતાઓ છે. વય અને વિવાદને ધ્યાનમાં રાખીને કેટલાક મંત્રીઓ પડતા પણ મૂકવામાં આવશે. જેમ હાલ મારા દ્વારા જ વાત કરવામાં આવી કે ગુજરાતમાં બે મોટા મંત્રીના પુત્રના મોહમાં એ મંત્રીઓ પદ ગુમાવશે તેવી શક્યતાઓ છે. હાલમાં સૌથી વધારે મનરેગા યોજનામાં જેને મોટું કૌભાંડ આચર્યું છે એવા મંત્રી બચુ ખાબડના બે પુત્રો, સુપુત્રો અત્યારે પોલીસ ગિરફ્તમાં છે, પરંતુ એ પુત્રોના કૌભાંડના કારણે મંત્રી bachu khabad કદાચ ઘર ભેગા થાય તેવું સવાલોએ અત્યારે જોર પકડ્યું છે. ત્યારે વર્તમાન પરિસ્થિતિ શું છે તેના પર વાત કરવી છે તો વર્તમાન મંત્રીમંડળની સ્થિતિમાં હું વાત કરું જ્ઞાતિ સમીકરણોની, તો જ્ઞાતિ સમીકરણોની વાત કરું તો હાલ મેં જ કહ્યું કે સરકારમાં મુખ્યમંત્રી સિવાય 8 કેબિનેટ મંત્રી છે અને 8 રાજ્ય કક્ષાના મંત્રી છે.
જો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કુલ 17 મંત્રી અત્યારે હાલ વર્તમાન પરિસ્થિતિમાં છે, વર્તમાન મંત્રી મંડળમાં છે, તો એમાં પાટીદાર સમાજના 4 છે, આદિવાસી સમાજના 3, ઓબીસીના 6. જે પ્રમાણે હાલ મેં કહ્યું કે નવા મંત્રીમંડળમાં તમામ સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળશે, પરંતુ ઓબીસી સમાજને સૌથી વધુ પ્રતિનિધિત્વ મળવાની પ્રબળ શક્યતાઓ છે. હાલાકી આ વર્તમાન પરિસ્થિતિમાં ઓબીસીમાંથી 6 કહેવાય કે મંત્રી અત્યારે મંત્રી પદમાં બેસી ચૂક્યા છે. ઓબીસી સમાજના 6 છે, બ્રાહ્મણમાં 1, ક્ષત્રિયમાં 1, દલિતમાં 1 અને વાણિકમાં 1 તેવી ચર્ચાઓ જોર પકડ્યું છે. હવે આ જે હતા એ વર્તમાન પરિસ્થિતિમાં જે મંત્રીમંડળમાં મંત્રી બનીને બેઠેલા છે એની યાદી હતી. હવે એ સંભવિત યાદીની વાત કરવી છે જે હવે આ મંત્રીમંડળમાં ભૂપેન્દ્ર પટેલની સેકન્ડ ટર્મ એટલે કે દ્વિતીય ટર્મમાં મંત્રી બની શકે છે તે વિષય પર ચર્ચા કરવી છે. એટલે હાલ કાયદા અનુસાર 27 મંત્રી જોઈએ, 27 મંત્રી હોવા જોઈએ. આગળ 17 મંત્રી હતા, એટલે ક્યાંક ને ક્યાંક 10 મંત્રીઓનો વધારો કરવાનો છે આ દ્વિતીય ટર્મમાં ભૂપેન્દ્ર પટેલની. તો પાટીદાર સમાજના 8 મંત્રી બની શકે તેવી શક્યતાઓ છે, 5 કેબિનેટ અને 3 રાજ્ય કક્ષાના મંત્રી બની શકે તેવી શક્યતાઓ છે. કેબિનેટમાં 2 કડવા પટેલ, 3 લેવા પટેલ, રાજ્ય કક્ષામાં 1 કડવા પટેલ અને 2 લેવા પટેલ. ઓબીસી સમાજનો સૌથી વધુ પ્રતિનિધિત્વ મળવાની પ્રબળ શક્યતાઓ લાગી રહી છે અને આ શક્યતાઓ અત્યારે એ જ કહી રહી છે કે પાટીદાર સમાજમાંથી 8 મંત્રી બને તેવી શક્યતાઓ છે, 5 કેબિનેટમાં, 3 રાજ્ય કક્ષામાં. એમાં કેબિનેટમાં 2 કડવા પટેલ, 3 લેવા પટેલ અને સાથે રાજ્ય કક્ષામાં 1 કડવા પટેલ અને 2 લેવા પટેલ બને તેવી શક્યતાઓ છે. હાલ હું જો વાત કરું તો 4 કેબિનેટ ને 4 રાજ્ય કક્ષાના મંત્રી બની શકે છે. ઓબીસીમાંથી 8 મંત્રીઓ બનવાના છે એની વાત છે. તો કેબિનેટ કક્ષાના મંત્રી 4 બની શકે છે. એમાં કોળી આવી જાય છે, ઠાકોર આવી જાય છે, ચૌધરી આવી જાય છે અને અન્ય જ્ઞાતિના કોઈ બની શકે તેવું છે. આદિવાસી સમાજની હું વાત કરું તો આદિવાસી સમાજમાંથી કદાચ 5 મંત્રીઓ બની શકે તેવી શક્યતાઓ. કેબિનેટમાં 2 અને રાજ્ય કક્ષામાં 3 મંત્રી બની શકે. દલિત સમાજમાં 2, 1 કેબિનેટ, 1 રાજ્ય કક્ષાના મંત્રી બની શકે, સંભવિત છે. આ સંભવિત મંત્રીમંડળ હું જણાવી રહી છું. વર્તમાન મંત્રીમંડળમાં શું છે મેં તમને આગળ જણાવી દીધું. હવે સંભવિતમાં કયા કયા સમાજને બહોળો પ્રતિસાદ મળે છે, કયો કયો સમાજને લાભ લઈ લે છે એ જોવાનો વિષય છે. પરંતુ અત્યારે આ સંભાવનાઓ, આ સંકેત છે કે આ બની શકે છે. ક્ષત્રિય સમાજની હું વાત કરું તો સંભવિત મંત્રીમંડળમાં ક્ષત્રિય સમાજમાં 2, એક કેબિનેટમાં અને એક રાજ્ય કક્ષામાં જઈ શકે છે તેવી શક્યતાઓ છે. પરંતુ હાલ જે અત્યારે કહેવાય કે ભૂપેન્દ્ર પટેલનું જ્ઞાતિ સમીકરણ, એમના મંત્રીમંડળનું જ્ઞાતિ સમીકરણ વર્તમાન પરિસ્થિતિનું કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અત્યારે 17 મંત્રીઓ છે, પાટીદારના 4 છે, આદિવાસીના 3 છે, ઓબીસીના 6 છે, બ્રાહ્મણમાં 1, ક્ષત્રિયમાં 1, દલિત અને વાણિકમાં 1 1, એમ પ્રત્યેક અનુસાર 1 1 અનુક્રમિકામાં આપેલા છે. હવે સંભવિત મંત્રીઓ કઈ રીતે બનશે, કારણ કે 17માંથી ડાયરેક્ટ 27 કરવાના છે. હવે જોવાનું રહેશે કે હાલ સરકારમાં મુખ્યમંત્રી સિવાય 8 કેબિનેટ અને 8 રાજ્ય કક્ષાના મંત્રી છે. હવે જે 27 બનાવવાના છે એમાં સૌથી બહોળો પ્રતિસાદ કોને મળે છે? હાલાકી ઓબીસી સમાજને સૌથી વધુ પ્રતિનિધિત્વ અને પ્રબળ શક્યતાઓ છે તેવું લાગી રહ્યું છે. હવે તમને શું લાગી રહ્યું છે, કોણ કોણ ધારાસભ્ય એ મંત્રી બની શકે છે? સંભાવનાઓ તમારી શું કહી રહી છે મને કમેન્ટમાં અવશ્ય પણે જણાવજો અને હજુ સુધી આપે Live24 News subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.